માનનીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રી દ્વારા તેમજ હોમ અ, ગૃહમંત્રી દ્વારા જે ખાસ કરીને ગરીબ લોકો જે વ્યાજના ચક્કરમાં ફસાય છે, તો એનાથી અવોઇડ કરવા માટે એના આપણે કેશોદ પોલીસ સ્ટેશન ખાતે આજ રોજ આઈજીપી શ્રી અને એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ લોન મેળાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં હાલમાં એક્સિસ બેંક તેમજ આઈસીઆઈસીઆઈ બેંકના સ્ટાફ આવેલા છે. અને મુખ્ય હેતુ એ છે કે જે ગરીબ વર્ગ છે કે જેઓ લોનના ચક્કરમાં ફસાય છે, તો તેઓને વ્યવસ્થિત માર્ગદર્શન મળે અને કઈ રીતે લોન મળી શકે, એના માટે શું આધાર પુરાવા જોઈએ, તે બાબતનું ખાસ આજે અત્રે લોન મેળામાં આયોજન કરવામાં આવેલું છે, જેમાં તમામને નોંધણી તેમજ ફોન નંબર આપવામાં આવે છે, તેમજ તેમને પેમ્પલેટ આપવામાં આવ્યા છે અને એમને એમાં શું શું જરૂરિયાત છે એની એને સમજ કરવામાં આવી છે કે જેથી કરીને તેઓ વ્યાજના ચક્કરમાં ફસાય નહીં અને સરકારશ્રીની જે યોજનાઓમાં એમને નાની નાની લોન મળે છે તો નાના નાના વેપારીઓને ફાયદો થાય, એના માટે અત્યારે કેશોદ પોલીસ સ્ટેશન ખાતે લોન મેળાનું આયોજન કરવામાં આવેલું છે.